નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur તાલુકા ભાજપના નવનિયુક્ત પ્રમુખ રમેશભાઈ પટેલ આજે બુધવારે Palanpur સ્થિત મધ્યસ્થ કાર્યાલય ખાતે પ્રથમ વખત ઉપસ્થિત રહેતા ભાજપના જિલ્લા, તાલુકા અને શહેરના સૌ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા તેમનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. નવનિયુક્ત Palanpur તાલુકા ભાજપ પ્રમુખ રમેશભાઈ પટેલ નતમસ્તક થઈને Palanpur સ્થિત મધ્યસ્થ કાર્યાલય ખાતે પ્રવેશ્યા હતા, જ્યાં જિલ્લા ભાજપના હોદ્દેદારો, આગેવાનો, કાર્યકર્તાઓ અને શુભેચ્છકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તેમને આશીર્વાદ અને શુભેચ્છાઓ આપી હતી. પોતાના સન્માનના પ્રતિભાવમાં રમેશભાઈ પટેલે જણાવ્યું હતું કે ભાજપના પ્રદેશ સંગઠન, જિલ્લા સંગઠન અને ધારાસભ્યએ મારામાં વિશ્વાસ મૂકી મને Palanpur તાલુકાના પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી છે, તે બદલ હું સૌનો આભારી છું. હું તાલુકા ભાજપ પ્રમુખ તરીકે પ્રથમ વખત મધ્યસ્થ કાર્યાલય ખાતે ઉપસ્થિત રહ્યો છું. તે વખતે સૌએ મારું ઉમળકાભેર સ્વાગત કર્યું છે એ અને મને આશીર્વાદ અને શુભેચ્છાઓ આપી છે, તે બદલ હું સૌનો આભાર માનું છું. હું ભાજપના સંગઠનને મજબૂત બનાવવા માટે નિષ્ઠાપૂર્વક કામગીરી કરતો રહીશ અને સૌ કાર્યકર્તાઓને સાથે રાખીને સહિયારો પ્રયાસ કરીને સંગઠનનો વ્યાપ વધારવા માટે પ્રયત્નશીલ રહીશ.
જનતા પાર્ટી Palanpur તાલુકાના પ્રમુખ તરીકે પ્રદેશની અમારા પ્રદેશ સંગઠન, જિલ્લાનું સંગઠન, માન્ય ધારાસભ્ય સાહેબ અને સૌ અમારા સન્માન્ય પૂર્વ પ્રમુખો અને અમારા સન્માન્ય આગેવાનો દ્વારા મારા ઉપર જે તાલુકા ભાજપના પ્રમુખની જે જવાબદારી સોંપી છે એની હું નિષ્ઠાથી કામગીરી કરીશ અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે, આવનારી સમયની ચૂંટણીઓની અંદર પક્ષ મજબૂત બને, પાર્ટી મજબૂત થાય અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર તમામ સીટો ભાજપથી જીતાય એવા અમે સાથે મળીને સહિયારો અમે સૌ પ્રયાસ કરીશું.
અત્યારે નિમણૂક થઈ છે, હવે આગામી દિવસોમાં ટીપીડીપી જાહેર થઈ શકે છે, કેટલી મજબૂતાઈથી પાર્ટીની લાગે છે?
ચોક્કસ આવનારા સમયની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જયારે જાહેર થાય ત્યારે અમારા કાર્યકર્તાઓનો ઉત્સાહ આપ જોઈ શકો છો. આ ઉત્સાહની રીતે આપણે સૌ સન્માનીય તાલુકાના આગેવાનો છે અને ત્યાંના મજબૂત આગેવાનો છે. આવનારા સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ભાજપની ચોક્કસ બનશે એવા હું પ્રયત્ન કરીશ. સૌ સંગઠન અને સૌ ધારાસભ્ય સૌને સાથે રાખી અને આગળના કામકાજ કરતા રહીશું.